Gujarat માં શંકાસ્પદ સેન્ડફ્લાય વાયરસનો કહેર. પંચમહાલ દાહોદમાં સેન્ડફ્લાયના કારણે રોગચાળો ફેલાયો. 20 જૂનથી અત્યાર સુધીમાં વડોદરાની સયાજી હોસ્પિટલમાં 15 બાળકો દાખલ થયા. શંકાસ્પદ સેન્ડફ્લાય માખી કરડવાથી 8 બાળકોના મૃત્યુ નિપજ્યા છે. 3 બાળકોની સારવાર ચાલી રહી છે. 2ની સ્થિતિ ગંભીર જાણવા મળી છે. જેમની સારવાર ચાલી રહી છે તેમના બાળકોના લોહીના નમૂના લઈ તપાસ માટે ગાંધીનગર મોકલવામાં આવ્યા છે.
8 કે 9 વર્ષથી ઓછી વયના બાળકો જે આવી રહ્યા છે એ લોકોમાં શંકાસ્પદ વાયરલ એન્કેફલાઇટિસ જોવા મળે છે. ખાસ કરીને એવા બાળકોને શરૂઆતમાં તાવ હોય છે, વધારે તાવ હોય છે, અમુકને માથા દુખાવાની ફરિયાદ હોય છે અને સાથે સાથે ઝાડા ઉલટી અને અમુકમાં શરદી ખાંસી. આ બધાને પ્રોડ્રોમલ સિમ્ટમ્સ કહેવાય કે જે એકચ્યુઅલ જે એન્કેફલાઇટિસના પહેલાંના સિમ્ટમ્સ કહેવાય. અને પછી તરત આ બાળકોનું જે છે કે એ લોકોનું જે અલ્ટર્ડ સેન્સોરિયમ થઈ જાય છે કે એ લોકો ભાન ગુમાવી બેસે છે અને સાથે સાથે અમુક બાળકોમાં ખેંચ પણ આવી જાય છે. તો એ બેભાનાવસ્થામાં પણ ઘણા લઈને આવે છે અને ઘણા શરૂઆત લક્ષણમાંથી પણ અહીંયા આવે છે.